દલિત સમાજના કાર્યકર્તા પર વરાછા પોલીસ દ્વારા ખોટી એફઆઈઆરનો મામલો આવ્યો સામે. યુવાને વીડિયો બનાવી ગૃહમંત્રી પાસે જઈ આત્મવિલોપનની આપી ચીમકી. તાજેતરમાં જ વરાછા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ડુપ્લિકેટ પોલીસની એફઆઈઆરમાં વોન્ટેડ આરોપી હરેશ કારડિયા ઉર્ફે મામા તરીકેનું નામ દાખલ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હરેશ કારડિયા દ્વારા સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો, જેમાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા સંજય ભડિયાદરા નામના પોલીસ કોન્સ્ટેબલે અંગત અદાવતના કારણે હરેશ કારડિયાનું નામ એફઆઈઆરમાં લખાવ્યું હોય તેવો દાવો કરવામાં આવ્યો છે.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ હરેશભાઈ રાડાભાઈ કારડિયા. હાલ ઓગણત્રીસ પાસના ટાઈમે, ઓગણત્રીસ પાંચ એટલે આજથી બે મહિના પાછળ મારી ઉપર હુમલો થયેલો, જે જહાંગીરપુરાના ડિસ્ટાફ કર્મી સંજય ભડિયાદરાએ કરેલો. એ બાબતે મેં કમિશનર અરજી કરી, ઉમરા પોલીસ સ્ટેશનમાં અરજી કરેલી અને એ બાબતે કોર્ટમાં પણ હું ગયેલો અને આ સંજય ભડિયાદરાએ મને મૌખિક એવું કીધેલું હતું, જે તે ટાઈમે પકડીને તારી ઉપર ખોટી ફરિયાદ કરીશ અને તને ગમે ત્યાં ફિટ કરી દઈશ. આ સંજય ભડિયાદરા અને એની હારે જે આરોપી હતા, ઓગણત્રીસ પાસના ટાઈમે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપના ગુનામાં પકડાયેલા, જે રાજભા બાબર ઉર્ફે મામુ લખેલું છે એફઆઈઆરમાં. હવે એ મામુ અને આ સંજય ભડિયાદરાના પહેલેથી કાળા ધંધા છે હની ટ્રેપના, અને આ હની ટ્રેપનો ધંધો પહેલેથી આ સંજય ભડિયાદરા કરતો આવે છે. આ નફટીયો સંજય ભડિયાદરા જે પોલીસ કર્મી નથી, આ પબ્લિક સર્વેન્ટ નથી, આ પબ્લિકને મારવા હાટું પેદા કર્યો છે. અને આ નફટિયા સંજય ભડિયાદરાને આ બધાય હની ટ્રેપવાળા રાજભા જેવા આ તમામે તમામ હની ટ્રેપવાળા આ બધા એના મેળમાં છે. આ માણસની ઇન્કમ તપાસ કરવી તેમજ એની નાણાકીય તપાસ કરવી. અને હર્ષ સંઘવી સાહેબને મારે એક રજૂઆત છે કે આ આવા છે ને પોલીસ કોન્સ્ટેબલ હોય કે ડિસ્ટાફના મેન હોય, આવા પોલીસ કર્મીની સામે ગુનો દાખલ કરવો. આ ઉમરા પોલીસ સ્ટેશનને તેમને સાવરે છે. ઉમરા પીઆઈ મોરી સાહેબ શ્રી આ અરજી ત્રણ મહિનાથી હાંસવીને બેઠા છે. ઓલરેડી અમે કોર્ટમાં પણ ગયા છીએ. હવે હાલ અમારે છે ને મરવા ઉપર અમે મજબૂર છીએ. હવે આ અમને મજબૂ મરવા ઉપર મજબૂર કર્યા છે. આ ઉમરા પોલીસ સ્ટેશનના મોરી સાહેબ શ્રી અમારી ફરિયાદ લેતા નથી. હવે અમે દલિત જ્ઞાતિના હોય, અમારા ઢેઢના જેલમાં હોતે મારી નાખે છે. સાહેબ તમે જુઓ, જેલમાં ખોટી રીતે મારી નાખ્યા, દવાખાને ન લઈ ગયા, ખોટી રીતે અમારી ઉપર વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો. અમે ક્યાંય હતા નહીં સાહેબ.
અમારી પાસે પુરાવા છે, પણ આ અમને ખોટી રીતે ગમે ત્યાં ફિટ કરી દે અને અથવા તો અમને ખોટી રીતે ગુંડાઓ મોકલીને મારી નાખશે. જેથી અમે અમારા પરિવાર સાથે હર્ષ સંઘવી સાહેબના ઘરે જઈ અને આત્મવિલોપન કરીશું. જય.
સાથે સાથે ડુપ્લિકેટ પોલીસ કેસ મામલે તપાસ કરતા અધિકારી અને હરેશ કારડિયાની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. તેમાં અધિકારીએ પોલીસથી ભૂલથી નામ લખાઈ ગયું હોય તેવું જણાવવામાં આવે છે.
હાજી નમસ્તે સર.
હેલો, નમસ્તે હરીશભાઈ.
બોલો
હવે તમે એ દિવસે મને ફોન કર્યો, આજે ફોન કર્યો તો એ દિવસથી તપાસ ચાલુ જ હતી, મતલબ કે મામુ ઉર્ફે આજે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે મતલબ.
સર, બે જ મિનિટ મને સાંભળો.
હા, બોલો બોલો.
હું સુરતમાં આવ્યા પછી સંજય ભડિયાદરા ઓગણત્રીસ પાંચ ના ટાઈમે મને માર મારેલો છે.
અરે એમ નથી કેતો, આપણે કેવો મુદ્દો છે હરીશભાઈ, આપણે એમ કે જ્યાં મિસઅન્ડરસ્ટેન્ડ તમે કહો છો કે તમે મામુ તરીકે મારું નામ થયું છે, એ અમે તપાસ કરાય, મતલબ મામુ તરીકે મામા તરીકે.
હમ હમ ઓલરેડી મામુ નથી સાહેબ, એમાં હરીશ ઉર્ફે મામુ ઉર્ફે કારડિયા છે.
હા, વાત સાચી છે, પણ જે હા વાત સાચી છે, એ જગ્યાએ મામા તરીકે અમને મતલબ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી એ વખતે તમારું.
અને આરોપીના આરોપીનો ભાણિયો તમને રેકોર્ડિંગ વોઇસ મોકલ્યું છે, મને ફોન કરેલો છે.
અરે વાત સાચી છે, એટલે મિસ વાત સાચી છે, એ હરીશ એ બીજો જ છે, હરીશ ઉર્ફે એ હરીશ, એટલે તમે હરીશ નથી, તમારું એ જે મામું લખ્યું છે એ તમે નથી, મતલબ એ બરોબર ને?
હમ
એટલે જે છે
Nothing is impossible sir, I think is right. સાંભળો સાહેબ, હવે જે કઈ કરવાનું છે મેં ઓલરેડી કમિશનરમાં અરજી આપી છે. અમારે આત્મવિલોપન કરવાનું છે.
એક એક મિનિટ એક મિનિટ હરીશભાઈ.
આત્મવિલોપન કરવાનું છે. મારા છોકરાને મારી બાયડીને દવા પાવાની છે સાહેબ.
This call is now being recorded.
પોલીસ થી અમે કંટાળી ગયા છે સાહેબ. અમારી બાયડી મારા છોકરાને લઈને મારે હર્ષ સંઘવી પાસે અથવા તો કમિશનર કરી દઈને તમે ગમે ત્યાં અમારે ઘરે દવા પી જાવ.
અરે હરીશભાઈ, હું
હવે અમારે જીવવું નથી સાહેબ, કેમ કે હવે આની કંટાળી ગયા છે.
હરીશભાઈ,
બરોબર, આવા નફટિયા સંજય ભડિયાદરાને કેવો સાહેબ, અમારી વાહે હું કામ પડી ગયો સાહેબ.
અરે એમ નહીં હરીશભાઈ, હું તમને શું કહું છું કે મામાના મતલબ કે મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે તમારું નામ લખાયું છે, પણ પછી તપાસ હવે અમે કરી એટલે એ તમે નથી મતલબ.
હમ તો કેદી કરશો સાહેબ? હું તમને બે ત્રણ દિવસથી ફોન કરું છું સાહેબ, તમે સાંભળો છો?
અરે કરી ને હરીશભાઈ, તમે નથી, મતલબ એમ કહું તો શું અત્યારે કે તમારું જે છે એ મતલબ ભૂલથી નામ લખાયું છે. હમ.
નથિંગ is impossible સાહેબ. અમે અમારી રીતે રાઈટ છે, તમે તમારી રીતે તમે તમારી તપાસ ચાલુ રાખો. અમે અમારું ટાર્ગેટ ચાલુ કે અમારા ઢેઢ અમારા ઢેઢ છે ને, અમારા બધા ઢેઢ છે ને આવી રીતના જ મરે છે ને, હું આવી રીતનો મરીશ સાહેબ.
અરે અમે એમ અરે હરીશભાઈ, તમે ઊંધી વાત ના કરો. હું તમને એમ કહું છું કે જે ભૂલથી તમારું મામાને મામા નામથી ભૂલથી જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે એ તમારું નામ નથી, જે હરીશ કહું છું એ હવે હવે બીજું નામ છે, પ્રવીણ છે ભાઈ, પ્રવીણ ઉર્ફે મામા છે, બરોબર ને?
જી સાહેબ. પણ સાહેબ પ્રવીણ નથી, એનું રાજભા નામ છે, મહુવાના વતની છે સાહેબ.
હા,
પ્રવીણ નથી, રાજભા નામ છે એમનું, એ મહુવાના વતની છે.
અરે પણ એ અમે હા એ હવે તપાસ કરી લઈશું કે એ મહુવાના છે કે જે છે, પણ જે તમે તમને અમે મતલબ કહેતા કે હરીશ કારડિયા મતલબ ઉર્ફે મામુ, એ તમે નથી, મતલબ એમ એટલે તમને.
પણ સાહેબ એફઆઈઆર માં તો અમારું નામ નોંધાયેલું છે સાહેબ. હા, સંજય ભડિયાદરા જે કઈ ડિસ્ટર્બના મેન છે એ એને અમારું નામ.
અરે પણ હમ અરે એમને ક્યાં અમારા વરાછા પોલીસ સ્ટેશન છે ને આ બધું.
તો સાહેબ એ વરાછામાં જ નોકરી કરતો હતો, હમણાં જ ત્યાં જહાંગીરપુરામાં ગયો.
અરે વરાછામાં નોકરી વાત સાચી છે, પણ એમાં કેવું છે કે હવે એ મતલબ મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે તમારું નામ લખાયું છે. અમે હવે વિશેષ નિવેદનમાં કે ભાઈ હા ભૂલ હતી એ હવે નિવેદન ખોલી દઈશું ભાઈ કે આ પ્રોબ્લેમ.
સાહેબ, એફઆઈઆર ની અંદર ક હોય ને બ કરવું હોય ને તો એફઆઈઆર માં હાઈકોર્ટ ની સત્તા છે, આની સેશન કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ જે કઈ હોય એની સત્તા નથી, જ્યુડિશિયલ કોર્ટની સત્તા નથી.
હમ
તમારે છે ને આરોપી નામ લખ્યું હોય તમારે પકડીને એની પાસે સામે લઈ જવા, બરોબર?
હા, તો એ તો સુધાર થઈ જશે ને એમાં.
અત્યારે નથી. સાંભળો સાહેબ, હું કાયદાનો જાણકાર છું અને એક સામાજિક એકતા મિશનનો કાર્યકર છું. અમે સમાજની અવારનવાર સેવા કરતા હોય એટલે અમારા પોલીસ દુશ્મન હોય અને આ સંજય ભડિયાદરા એવી રીતનો જ મારો દુશ્મન થયો છે અને એને એવી રીતનો જ મારી ઉપર માર માર્યો છે, પણ મારી સમાજ મારી હારે છે સાહેબ. આજે હું કરું છું, હું જેદી દવાખાને દવા પીને દાખલ થઈશ ને તેથી એમ તો એક હજાર જણા મારી ઉપર હશે અને તેથી હર્ષ સંઘવીને ખુદ ને અહીંયા આવવું પડશે.
હમ હમ એટલે હું તમને હરીશભાઈ એ જ કહું છું કે ભાઈ ભૂલ ચૂકના કારણે તમારું નામ લખાયું છે, બરોબર ને? એટલે હવે કઈ હમ
જી, કઈ વાંધો નહીં સાહેબ, તમે જે કઈ એફઆઈઆર માં તમારું નામ છે,
એટલે તમારી ભૂલ ચૂકના કારણે લખાયું છે, બરોબર ને?
મારી ભૂલચૂકના કારણે નહીં
એટલે તમારે મારે એટલે આ પોલીસ સ્ટેશનની ભૂલ ચૂકના કારણે, બરોબર.
તો સાહેબ એવી ભૂલચૂક કેવી રીતની કરવામાં આવી? આ સંજય ભડિયાદરા નોકરી કરતો હતો, વરાછા ડિસ્ટાફનો મેન હતો એટલે કે અથવા તો આ રાજભા છે?
ના ના એવું એવું કઈ ના ના એવું કઈ નથી હરીશભાઈ, એવું કઈ નથી. આ ભૂલ ચૂકના કારણે લખાયું છે, બરોબર. એટલે આ તો હું તમને તમે કીધું હતું કે વેરીફાઈ કરજો, એટલે હું તપાસ કરી, એટલે મને જે હતું એ હું આપને કરું.
કઈ નહીં, તમે તમારી તપાસ ચાલુ રાખો સાહેબ, હું મારી જે ચાલુ રાખું, બરોબર છે?
જી જી.